ગુજરાત સરકારને BZના રોકાણકારોની ખરેખર ચિંતા છે ખરી? 5-5 મહિનાથી જે લોકો તકલીફમાં છે એ પરિવારો પ્રત્યે સરકાર સંવેદનશીલ છે ખરી? જો હોય તો પછી ભૂપેન્દ્રસિંહ ઝાલાના એડવોકેટ દ્વારા નામદાર કોર્ટમાં જ્યારે કહેવામાં આવ્યું કે અમે રોકાણકારોના પૈસા ચૂકવી દેવા માટે તૈયાર છીએ, અમારા અસીલને જામીન ઉપર મુક્ત કરો અને અમારા બેંક ખાતા જે ફ્રીઝ કરેલા છે અનફ્રીઝ કરો, તો પછી જો રોકાણકારોની ખરેખર સરકારને ચિંતા હતી અને છે તો પછી ભૂપેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજીનો સરકાર વિરોધ કેમ કરી રહી છે? સવાલ એ છે કે જ્યારે એક વ્યક્તિ પૈસા ચૂકવી દેવા માટે તૈયાર જ છે તો પછી એ જેલમાંથી બહાર નીકળે એમાં સરકાર સહયોગ કેમ નથી કરી રહી?
ભૂપેન્દ્રસિંહ ઝાલાને, ભૂપેન્દ્રસિંહ ઝાલાને
નમસ્તે, હું અતુલ દવે. BZ અને ભૂપેન્દ્રસિંહ ઝાલા આ સમગ્ર કેસ બાબતે છેલ્લા 3 મહિનાથી હું સતત બેઠકો કરી રહ્યો છું, સતત રોકાણકારોને મળી રહ્યો છું. રોકાણકારોનો એક જ સૂર છે કે અમે જે કોઈ રોકાણ કર્યું છે એનું વળતર અમને જ્યારે આ કેસ થયો ત્યાં સુધી રેગ્યુલર મળતું હતું અને અમને ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર સંપૂર્ણ ભરોસો છે અને અમારી સાથે કોઈ પણ છેતરપિંડી થઈ નથી. આવા સતત રોકાણકારોના જે મંતવ્યો હતા એ ઉપરથી મને એવું લાગ્યું કે આ વાત સરકાર સુધી પહોંચાડવી જોઈએ. એટલે મેં સર્વપ્રથમ મીડિયાના માધ્યમથી આ વાતને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. એ પછી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રૂબરૂ મળીને રજૂઆત કરવા માટે એમના સમયની માગણી કરવામાં આવી. બબ્બે વખત એ બાબતે પત્રો પણ પાઠવવામાં આવ્યા, પરંતુ હજી સુધી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ રોકાણકારોની વેદના કે એમની લાગણીને માગણી સાંભળવા માટે પણ સમય નથી આપ્યો. અમે એ પછી ગયા મંગળવારે રોકાણકારોના એક પ્રતિનિધિ મંડળ સાથે સાબરકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત એક આવેદનપત્ર પણ આપ્યું.
અમારી રજૂઆત બેન એવી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા લોકોના પૈસા આપવા માટે તૈયાર છે, તો એમને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવે એવી રજૂઆત લઈને આપની સમક્ષ આવ્યા છીએ. આપના દ્વારા અમે આ વાત સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. જે વ્યક્તિ પૈસા આપવા તૈયાર છે તો પછી એને રોકી રાખવાનું કારણ અમને સમજાતું નથી. બરાબર છે?
ત્યારે પણ આ જ અમારી માગણી ને લાગણી હતી. રોકાણકારો સ્પષ્ટ કહે છે કે ભાઈ, ભૂપેન્દ્રસિંહ ઝાલાને જો વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવે તો અમને વિશ્વાસ છે કે એ અમારા પૈસા પરત આપી દેશે. આ લેખિત રજૂઆત પછી આગળનો જે કાર્યક્રમ છે એ એવો છે કે જે આવેદનપત્ર સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે એ જ આવેદનપત્રની કોપીઓ દરેક રોકાણકાર પોતાના નામ સરનામા સાથે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને મોકલે, જેથી કરી અને હજારો રોકાણકારોની જે વેદના છે, જે તકલીફો છે એ સરકાર સુધી સીધી પહોંચે. એટલે આ બાબતને જે પત્ર તૈયાર કરવામાં આવ્યો છે, ઓલરેડી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ જ પત્ર છે. એ પત્રમાં દરેક રોકાણકાર એના નામ સરનામા સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર પાઠવશે. એ પત્રની કોપી મુખ્યમંત્રી કાર્યાલયના સહી સિક્કા સાથેની કોપી એક આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ મોકલશે, જેથી કરી અને આ રોકાણકારોની જે વેદના છે એ વેદના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને ભારતના વડાપ્રધાન શ્રી સુધી પહોંચે અને એમાં કંઈક એવો રસ્તો કાઢવામાં આવે જેથી કરી અને બીઝેડના રોકાણકારોના પૈસા શક્ય એટલી વહેલી તકે એમને મળતા થઈ જાય.
એમની પ્રોપર્ટી ટાંચમાં લેવાની એ પ્રક્રિયા, એની સાથે કોઈ વાંધો નથી. સરકારને જે ટેકનિકલ રીતે આગળ વધે ને કર્યું જ છે, પરંતુ એ પ્રોસેસ બહુ લાંબી છે અને એ કરવાથી પણ રોકાણકારોને કોઈ તરત ને તરત પૈસા મળી જાય એવું છે નહીં. એક ઓપ્શન છે કે માનો કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પૈસા નથી આપતા, તો હવે તો સરકારે એમની પ્રોપર્ટી પર ટાંચમાં લઈ લીધી છે, તો સરકાર પાસે તો છે ઓપ્શન. તો પછી જે રોકાણકારોની માગણી છે કે ભાઈ એ પોતે જ્યારે કહે છે કે હું પૈસા ચૂકવવા તૈયાર છું, તો એમને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં વાંધો શું છે? એકવાર બહાર કાઢો, પછી એ ખરેખર ચૂકવે છે કે નહીં ચેક કરો, તો ઓટોમેટિકલી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જો ચૂકવશે તો રોકાણકારોનું એમને નાણાં મળતા થઈ જશે ને એમની તકલીફો દૂર થતી થઈ જશે. અને માનો કે તમને એવું લાગે છે, જે ફરિયાદ સરકારે કરી છે વગર ફરિયાદીએ, કે ભાઈ રોકાણકારોના પૈસા લઈને આ નથી આપતા, તો પણ એ પણ ખબર પડી જશે ને કે 15 દિવસ માટે કે મહિના માટે તમે બહાર કાઢશો અને જો પૈસા નહીં ચૂકવે તો તમે જે ફરિયાદ કરી છે એ ખરેખર સાચી છે એવું માની શકીશું. અને પછી એમની જે પ્રોપર્ટીઓ ફ્રીજ તમે ટાંચમાં લીધી છે એનો જે ટેકનિકલ કરીને તમે રોકાણકારોને પૈસા આપજો ને, તમને એની ચિંતા હોય. પણ અત્યારે વાત એ છે કે જો ભૂપેન્દ્રસિંહ ઝાલા પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને આપે છે બાહેધરી કે આટલા સમયમાં હું આટલા આટલા કરીને પૈસા ચૂકવવા તૈયાર છું, તો પછી પહેલો રસ્તો અપનાવવામાં સરકારને વાંધો શું છે? એટલે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટરને, એ જ પત્રની કોપીઓ ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય સુધી પણ પહોંચાડવામાં આવશે. અને આવતા મંગળવારે એટલે કે 27 તારીખે રોકાણકારો આ પત્રની નકલ સાથે મુખ્યમંત્રી કાર્યાલય સુધી જશે અને એકદમ શાંતિથી એમનો જે પત્ર છે એ મુખ્યમંત્રી કાર્યાલયની જે રજિસ્ટ્રી વિભાગ છે એ રજિસ્ટ્રી વિભાગમાં સબમિટ કરાવશે અને એની એક કોપી માનનીય વડાપ્રધાનશ્રીને મોકલશે. અને મંગળવારનો દિવસ છે, જો મુખ્યમંત્રીશ્રી કે ગૃહમંત્રીશ્રી કે કોઈ પણ મંત્રીશ્રી જો ત્યાં અમને મળશે તો અમે અમારી રજૂઆત એમને પણ કરીશું. મૂળ અમારી લાગણી ને માગણી એટલી જ છે કે રોકાણકારોને શક્ય એટલી વહેલી તકે એમના પૈસા પરત મળતા થાય એ માટે સારામાં સારો રસ્તો એ છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર મુક્ત કરવામાં આવે અને આ રસ્તો અપનાવે એવી લાગણી ને માગણી સાથે રોકાણકારો આવતા મંગળવારે સવારે 10 વાગે સચિવાલય ખાતે જઈ અને એમની જે લેખિત માગણી છે એ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડશે.